હેલો ગાઈસ, જય માતાજી. આજના વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે છે વાસી ઉતરાયણ અને આપણે આવી જાય છીએ પતંગ ચગાવવા. જો અંકિત અને અમારા ભૈયા, આ મોદી ને બધા આવી ગયા છે ભાઈ. તો અલ્પેશજી ને ઠાકોર ને બધા.
ઠાકોર ને બધા કે છે.
પેલા વિનુભાઈ તો આવી બેઠી હાય.
પતંગ જોતો રહે.
અલે એ ચગાઈ તો હું તો ફિરકી નહીં પકડું.
કરી ગગન ફોડી.
એ રિયા.
આગળ આગળ. એ તે તો પકડ દે. ઓ મોદી, પકડ. મોદી. અલ્યા અલ્યા.
મોદી પકડો, પીકરી પકડો, ભાવ પતંગ ચગાવ.
લે પકડો પકડો.
બાપને બેટો બે આવ્યા પતંગ ચગાવે છે. બાપુ વેટે છે ને બેટો ચગાવે પણ કપાઈ ગયા.
એટલે ખબર ના હોય ને પતંગ કાપો છે. શું કેવું? એ ગુગા તો આપણો.
જરા ગાઈસ, પેલા રીધિ ને યાર પપ્પા બે જણા આય પતંગ ચગાવીને. રીધિ તો શાંતિથી હો બે રહ્યા છે. તડકો લાગે છે.
એ લુખવાળ જાક પતંગ લેતી આય. તો લેવા જતો નહીં, મારા બીજો બીજો ઉડાડે.
આ ઉતરાયણ છેલ્લે દાડા વાસી ઉતરાયણ આટલા પતંગ ચગી જાત. એ પડે મોદી, એવું કરી તમે આય આય.
પણ બાપા તમે કાપતા નહીં તો વેટ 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 કરો.
આય રીધિ બેન પતંગ તો જો.
આમાં વાણિયાન પતંગ કપાઈ જાય.
એ ઘટી જાવ.
ધારાને પતંગ ચગાવે છે તારા.
મોદી.
વાગ્યા છે 3 અને મારા રીધુભાઈ ને તે બધા થાચે તે આવી ગયો છે ચા લઈને જોવા. આ રકેબીઓ ને થર્મોસ ને બધું લઈને આવી ગયા રીધિ અમારે ચા લો સ્પેશિયલ ચા પાવા આવ્યા હતા બાબા. હા, તેજસ્વી બોલે તો વાટકું લઈને આવ્યા.
બધા.
મોદી બે હો ચા બા પીવો થાકે હોય તો. અમારે એવો કલાકાર તો લોકો ને એ તો પતંગ ચગા કરી ચાર પાંચ લૂંટી આયા ચગાના.
ચગાવા.
આઈ જોડો. ચલો ગાઈસ, આવી જાઓ પતંગ ચગાવવા. આ છેલ્લો દાડો છે, વાસી ઉતરાયણ છે. વાગ્યા છે 4 આવું. આપણે પતંગ ચગાવી દીધો તો ફેર પાછો.
હેલો ગાઈસ, આ તમે તાપી આવી ગયા ત્યાં ઉપર લઈને આવી ગયા અરે.
આવી ગયો.
અમે તો રહી ગયા હતા.
અલે આ વાટકો લઈ જાય.
પેલો તો બસ તાર્યો. હવે હરે કાકુ બધું.
ભાઈ.
આમાં પતંગ પેલો રહી ગયો.
હા હા, વાશારે આપણો પતંગ ચગાવી જો લે. અરે તાર દીવા બતાવો. હા,
દેખાય છે ને?
કમ્પ્લીટ. મોદી બે.
ભાઈ તો કરી દે ખરેખર.
આ બે ઓન જોઈએ કોણ ચગે, જે ચગી જશે એને જ આવી.
તેજસ્વીન તારા તો પતંગ ઉડાડીને હું હેડે છે ઘેર લઈને.
અમે અડધા પતંગ ઘેર લઈ લીધા ચગાવવા ઘેર.
હા, ચાલ
તાનું
તાર તો કુકા લીધું તમે?
બોલ માર્યો. લે તારા તા પતંગ, તા પતંગ રમતી રમતી હું યાદ.
વાહ અંબુજી
લૂંટવા જતો.
ચગાવા છે.
લે લે લગા કે લે લે ગાડી તા પતંગ.
રવા દે, મારશે તો મારે લે.
પાલના. પાલના.
આગળ તો તું જતો લે ભૂરો જીતન તો અમન મારશે. હું ભાઈ નહીં રોવામાં ચપક નું. હા હમ.
ઓહો, લે એ તમે જવરી પહેરી દીધી તો. તમે કેવો સુઈ પાછો આયરો તો ગમનથી પાડી સોરી.